તુલસી ઇસ સંસાર મેં ભાત ભાત કે લોગ, સબસે હિલમિલ રહીએ નદી નાવ સંજોગ. ઘણા વર્ષો પહેલાં સંત તુલસીદાસે આ વાત કરી છે કે ભાઈ આપણા સંસારમાં ભાત ભાતના, જાતે જાતના લોકો રહે છે. અને આ વાત આપણે મનોવિજ્ઞાનમાં પાછલા લેક્ચરમાં વ્યક્તિત્વ પ્રકરણ ચોથું, જેમને મુખ્ય મનોવિજ્ઞાનમાં મૂળભૂત મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ પણ છે, જેઓ મનોવિજ્ઞાન પરિચય બુક પણ છે, એમનું ચોથું ચેપ્ટર એટલે કે વ્યક્તિત્વ personality માં આપણે ભણ્યા હતા કે ભાઈ કેટલાય પ્રકારના લોકો રહે છે અને કેટલાય પ્રકારના એના વ્યક્તિત્વ છે. તો બધા સાથે હળીમળીને ભળીને રહેવાનું તુલસીદાસે આપણને શીખવાડ્યું છે. અને મનોવિજ્ઞાન પણ આવું જ કંઈક કહે છે કે આપણે બધા સાથે સમાયોજન સાધીને રહેવું જોઈએ. તો આજે આપણે ગયા વખતે આપણે વ્યક્તિત્વ એટલે શું તેની વ્યાખ્યા અને તેના લક્ષણો આના વિશે ચર્ચા કરી ગયા હતા અને ખાસ કરીને ઓલપોર્ટની વ્યાખ્યા તમને હજુ પણ યાદ હશે. આગળ આજે આપણે જે વાત કરવાની છે તે છે વ્યક્તિત્વનું વર્ગીકરણ. હવે જુઓ, વર્ગીકરણ એટલે પ્રકાર, બરોબર? પ્રકાર આ યાદ રાખજો કે મોટાભાગે ઘણા બધા લોકોએ ઇતિહાસથી આજ સુધીમાં વ્યક્તિત્વના પ્રકાર પાડવાના પ્રયત્નો કર્યા છે કે ભાઈ એ, બી, સી, બરોબર, કેટલા ટાઈપના લોકો હોય છે, કેટલા ટાઈપના વ્યક્તિત્વ હોય છે. અને એમાંથી ખાસ કરીને આપણા ચેપ્ટરમાં એક હિપોક્રેટસનું વર્ગીકરણ છે. સૌથી આદિ, સૌથી જૂનું વર્ગીકરણ કોઈ હોય તો એ છે હિપોક્રેટસનું. પણ મારી દ્રષ્ટિએ એ પૂછાવાની શક્યતાઓ ખૂબ ઓછી છે કે ભાઈ કાળું પિત્ત પ્રધાન, કફ પ્રધાન અને લોહી પ્રધાન, આવા આવા પ્રકારો છે. તો એ પ્રકારો માત્ર તમે વાંચી જજો. આજે મારે તમને જે શીખવવા છે એ છે ક્રેશમર અને શેલ્ડન. તમે જે ઉપલા હેડિંગમાં જ, વિડીયોના હેડિંગમાં જ જોયું હશે. તો ક્રેશમર અને શેલ્ડનના વ્યક્તિત્વનું વર્ગીકરણ આપણે શીખવાનું છે અને એના પછી આપણે યુંગનું વર્ગીકરણ કે યુંગના બે પ્રકારો ભણશું અને ત્યાર પછી અમુક ત્રીજું વર્ગીકરણ પણ છે એ પણ ભણશું. પણ આજે સૌથી વધારે પૂછાતો પ્રશ્ન ક્રેશમર અને શોલ્ડન. આમ જુઓ તો બહુ જૂનું નહીં, બહુ નવું નહીં. હિપોક્રેટસની વાત કરીને બહુ પ્રાચીન વાત છે કે એને સૌથી પહેલાં પહેલાં માણસોના પ્રકાર પાડવાના પ્રયત્નો કર્યા, બરાબર. અને આમ પણ તમારે જુઓ પ્રકારો તમને ખબર હોય તો માણસને ઓળખવા સરળ પડશે. તમારે મનોવિજ્ઞાન ભણો ત્યારે તમારી પાસે સૌથી મોટી જો વિદ્યા કોઈ આવતી હોય તો એ વિદ્યા છે તમે લોકોને ઓળખતા શીખશો. અને અહીંયા આપણે ક્રેશમર અને શેલ્ડન, બરાબર, બંને મનોવૈજ્ઞાનિકો કહી શકો, બંને વિવેચકો કહી શકો, તજજ્ઞો કહી શકો, તો બંનેએ એક સરસ કામ કર્યું છે. એ કામ છે વ્યક્તિત્વનું વર્ગીકરણ કરવાનું. વર્ગીકરણ એટલે વર્ગો પાડવા, જુદા જુદા વર્ગમાં વહેંચવા. તો ક્રેશમર ક્રેશમર અને શેલ્ડન એમણે અલગ અલગ પ્રકારના અનેક હજારો લોકોની મુલાકાત લીધી અને હજારો લોકોની મુલાકાત લઈ અને એના શરીરના બાંધાના આધારે એમનું વર્ગીકરણ કર્યું અને છેલ્લે ત્રણ મુખ્ય પ્રકાર પડ્યા કે એને ક્રેશમર અને શેલ્ડને એવું કીધું, જો આ પૂછાય એવું છે, આઈએમપી છે એ તો છે જ, પણ શીખા જેવું પણ છે. અને આ આટલી સરળ ભાષામાં આજે મારે પ્રયત્ન કરવો છે કે તમને બરોબર ગળે ઉતરી જાય આખી વાત. અને 15 મિનિટના તમારા વ્યાખ્યાન માટે આશરે ઓછામાં ઓછી 15 કલાક તો મહેનત મેં કરી જ છે. તો આ વાત ઉપર પણ તમારી એક લાઇક તો જોઈએ જ મારે, બરાબર? મને ખબર પડે કે તમે ભણો છો અને જ્યારે તમે એક્ટિવ થાવ ત્યારે મને વધારે એક્ટિવ થવાની મજા આવે છે. તો પહેલું સ્નાયુ પ્રધાન. જુઓ, ત્રણ પ્રકાર પડ્યા. ક્રેશમર અને શેલ્ડને હજારો લોકોને મળ્યા, હજારો લોકોના ફોટા પડ્યા અને એના વ્યક્તિત્વનો અભ્યાસ કર્યો કે આનામાં કયા કયા લક્ષણો છે અને એ લક્ષણોમાંથી કેટલાક લક્ષણો અમુક પ્રકારના શરીરવાળામાં જોવા મળ્યા અને ત્રણ પ્રકાર પડ્યા: સ્નાયુ પ્રધાન, અસ્થિ પ્રધાન અને મેદ પ્રધાન. બરોબર? સ્નાયુ, અસ્થિ અને મેદ, આ ત્રણ વસ્તુ યાદ રાખજો. અહીંયા આપણે અસ્થિ, મેદ અને સ્નાયુ આ રીતે હું ત્રણ સમજાવવાનો છું. ત્રણેય એક પછી એક આપણે સમજતા જઈએ. સૌથી પહેલાં વહેલા અસ્થિ પ્રધાન, અસ્થિ પ્રધાન વ્યક્તિત્વ. હવે ક્રેશમર અને શોલ્ડરને જેટલા હજારો લોકોને મળ્યા એમાંથી કેટલાક લોકો એવા હતા કે જે લોકો એકદમ દુબળા પાતળા અને ઊંચા હતા, બરોબર? લંબાઈ ફૂલ હતી, દુબળા પાતળા હતા. એનો બાંધો કેવો હતો? સિંગલ બાંધો, જેને આપણે સામાન્ય રીતે એવું કહીએ છીએ કે એકદમ પાતળિયો બાંધો, બરોબર? પાતળા લોકો, પાતળા અને ઊંચા હતા. અને અસ્થિ જુઓ, એના હાડકાં દેખાઈ આવે, બરોબર? તો એના હાડકાં મોટા ભાગે દેખાતા હોય એવા લોકો. હવે તમે જુઓ, આ શીખા પછી તમે પણ લોકોના પ્રકાર પાડતા શીખી જશો અથવા તો તમને ઓળખતા શીખી જશો કે ભાઈ આ સામેવાળો વ્યક્તિ અસ્થિ પ્રધાન છે, મેદ પ્રધાન છે કે પછી સ્નાયુ પ્રધાન છે, અને એ મુજબ એના લક્ષણો તમે પહેલેથી કહી દેશો. આવું પણ બને. તો અસ્થિ પ્રધાન. હવે અસ્થિ પ્રધાન લોકોનું આટલી બાબતો, આટલા લક્ષણો તમારે યાદ રાખવાના છે. પહેલું, એ દુબળા પાતળા હોય છે, બરોબર? એકદમ પાતળા હોય છે, દુબળા હોય છે, તો એ તો આપણે જોયું જ છે. બીજું કમજોર. ક્યારેક ક્યારેક કમજોર એટલે એમ નહીં પણ થોડીક મહેનત કરે તો થાકી જાય, બરાબર? બહુ શારીરિક શ્રમ ન કરી શકે, આ રીતે. ચીડિયા, ચીડિયા એટલે કે એકલવાયા, બરાબર? મોટા ભાગે એને એકલું રહેવું ગમતું હોય, બહુ ઝાઝા મિત્રો ન હોય અને ભાવાત્મક, ભાવાત્મક એટલે આવેગાત્મક, બરાબર? ગમે ત્યારે નાનીકડી વાતમાં એમને ખોટું લાગી જાય, ક્યારેક નાનીકડી એવી વાતમાં એ આનંદિત થઈ જાય, તો આવા આવેગાત્મક હોય છે. એકાંત પ્રિય હોય છે. લગ્ન કે એવું બધું ધબધબાટી એને ઓછી ગમતી હોય, બરાબર? પાર્ટીઓમાં જવું ગમતું નથી, તો એકાંત પ્રિય હોય છે. કલ્પનાશીલ હોય છે, બરાબર? એ લોકો કલ્પનાઓ કરે છે. હવે જો એક એક વાત એ પણ મને મગજમાં આવે છે કે આમાંથી તમારો બાંધો કેવો છે અને તમારો સ્વભાવ આવો છે કે નહીં એ મને કોમેન્ટમાં જણાવો. એટલે આપણે પણ એક સર્વે થઈ જશે, આપણે પણ એક મનોવૈજ્ઞાનિક પ્રયોગ થઈ જશે કે ના, ખરેખર મારો બાંધો આ પ્રકારનો છે અને મારામાં આ લક્ષણો છે, અથવા તો મારો બાંધો આવો છે અને મારામાં આ લક્ષણ નથી, આવું તમે કહી શકો, બરાબર? અને બધાએ મુક્ત રીતે કહેવું જોઈએ, કારણ કે આ એક વિજ્ઞાન છે, બરાબર? એમાં શરમાવાની જરૂર નથી. તો કલ્પનાશીલ, તો આ રીતે અસ્થિ પ્રધાન લોકો એક તો દુબળા પાતળા હોય, કમજોર હોય, ચીડિયા સ્વભાવના, ક્યારેક ચીડાઈ જાય, ભાવાત્મક હોય છે અને એકાંત પ્રિયને એકલું ગમતું હોય છે, કલ્પનાઓ સતત કલ્પનાઓમાં રાચતા હોય છે, બરોબર? દીવા સ્વપ્ન, દીવા સ્વપ્ન એટલે જાગતા જાગતા સ્વપ્ન જોતા હોય છે કે હું આ એચીવ કરી લઈશ, હું આ મેળવી લઈશ, મારું જીવન આવું હશે, મારું જીવન આવું હશે, કલ્પનાશીલ હોય છે. અને પાતળી ભુજાઓ, ભુજા, ભુજા એટલે હાથ, હાથ પાતળા અને લાંબા, પગ પાતળા અને લાંબા, બરોબર? અને લાંબુ કદ. તો આટલા એનામાં લક્ષણો જોવા મળે છે. અને આવા પાતળા લોકો તમારા મિત્રો હોઈ શકે, તમારા કુટુંબીજનો હોઈ શકે. અને આ અસ્થિ પ્રધાન વ્યક્તિત્વ, આ પહેલું વ્યક્તિત્વનો પ્રકાર ક્રેશમર અને શોલ્ડને આપેલો છે. બીજો પ્રકાર મેદ પ્રધાન, બરોબર? તમે જોઈ શકો છો કે એકદમ આનંદિત, ગોળ મટોળ. હા, તો મોટું ઓર પતલું આપણે સિરિયલ આવતી, એમાં મોટું જે હતો એ મેદ પ્રધાન અને સોરી, મોટું છે એ અસ્થિ પ્રધાન અને પતલું છે અસ્થિ પ્રધાન અને મોટું છે એ મેદ પ્રધાન. તો અહીંયા બીજું મેદ પ્રધાન વ્યક્તિત્વ, બીજું પ્રકાર ક્રેશમર અને શોલ્ડરને વર્ગીકરણ આપેલું છે. એમાં બીજા પ્રકારના આવા લોકો જોવા મળ્યા, જે લોકો ઠીંગણા, થોડીક હાઇટ કેવી હોય છે નીચી, જાડા, જાડા અથવા ગોળ મટોળ. હવે જો જાડા શબ્દ આમ તો અત્યારે અસભ્ય શબ્દ કહેવાય છે, બરાબર? કોઈનું બોડી શેપિંગ ન કરવું, આવું લોકો, અને વાતેય સાચી, કોઈને મજાકની દ્રષ્ટિએ જાડા ન કહેવાય, પણ એક સામાન્ય આપણી સમજણ છે કે ભાઈ જાડા કોને આપણે કહીએ છીએ, બરાબર? અહીંયા જો આ છોકરાનું મેં કાર્ટૂન ગોત્યું છે તો એ તમે જાડો જ કહેશો એને. તો આ રીતે ગોળ મટોળ આ શબ્દ સરસ છે જુઓ જાડા કરતાં, અથવા એના કરતાં સરસ શબ્દ છે તંદુરસ્ત, બરાબર? કોઈને આપણે એમ કહીએ કે સારા તંદુરસ્ત છે તો એને ગમશે, એ ખુશ થશે. પણ કોઈ જાડીઓ છે કે જાડી છે એમ કહીએ તો એને નહીં ગમે. તો આ રીતે જે લોકો ઠીંગણા હોય છે, જાડા હોય છે, ગોળમટોળ હોય છે અને ખુશ મિજાજ હોય છે, બરાબર. જાડા ક્યારે થયા હોય? આનંદમાં હોય તો જાડા. જુઓ આ હસતો મોટું મોઢું, આ કાર્ટૂન બનાવવાવાળાને ખબર હોય કે ભાઈ જાડો માણસ ક્યારે દુઃખી ન હોય અને દુઃખી માણસ કોઈ દી જાડો ન થાય. કોઈ માણસ પતલો થતો જતો હોય, આપણે તરત જ શું કહીએ કે ભાઈ તારે શું દુઃખ છે, શું તકલીફ છે, શું ચિંતા છે? તો ચિંતાવાળો માણસ જાડો ન થઈ શકે, પણ ખુશ મિજાજ માણસ જાડો થઈ શકે, શરીર બની શકે. તો એ ખુશ મિજાજ હોય છે. પહેલાં અસ્થિ પ્રધાન કરતાં સાવ ઊંધું મેદ પ્રધાન. મેદ એટલે ચરબી આમ તો. પછી વાતોડિયા હોય, બરાબર, ઘણી બધી વાતો કરે રાખે, મળતાવડા, કેટલા એના મિત્રો હોય, ક્યારેક ક્યારેક તો પોતે ઘસાઈને પણ પોતાના પૈસાનો ખર્ચ કરીને પણ એ મિત્રોને સાચવે છે. તો મળતાવડા હોય છે, સામાજિક હોય છે, બરાબર. એને લગ્ન પાર્ટીઓ ખૂબ ગમે છે, આરામપ્રિય, ટેસ્ટથી એને જો આ તમારે યાદ રાખવું હોય ને તો તમારે ત્રણ તમારા એવા કોઈ કુટુંબીજનો કે મિત્રોને યાદ કરી લેવાના અને એના લક્ષણો કદાચ આ જ હશે. તો અસ્થિ પ્રધાન, મેદ પ્રધાન અને સ્નાયુ પ્રધાન. તો આરામપ્રિય હોય છે, ખાવા પીવાના શોખીન, બરાબર. ખાઈ પીએ નહીં તો જાડા કેમ થવું, બરાબર, ગોળ મટોળ કેમ થવું, તંદુરસ્ત કેમ થવું? તો ખાવા પીવાના શોખીન હોય છે. તો ટૂંકમાં આ બધા લક્ષણો એમાં લખવાના રહેશે. આગળ જોઈએ ત્રીજો પ્રકાર. ત્રીજો પ્રકાર છે સ્નાયુ પ્રધાન. સ્નાયુ પ્રધાન એટલે આમ તો સ્નાયુબદ્ધ શરીર હોય છે. આવા લોકો સ્વસ્થ હોય છે, શક્તિશાળી હોય છે અને મજબૂત વિકસિત માંસપેશી હોય છે. તો સ્વસ્થ, એનું સ્વાસ્થ્ય સારું હોય છે, બહુ માંદા નથી પડતા, બરાબર, શક્તિશાળી એકદમ, એનાથી કામ ઘણું બધું કામ થઈ શકે છે. પહેલાં તો આરામપ્રિય હોય છે, પહેલાંનું શરીર સારું હોય પણ એ આરામપ્રિય હોય, મેદ પ્રધાન. અહીંયા સ્નાયુ પ્રધાનનું શક્તિશાળી હોય, કામ ઘણું બધું કરે છે, મજબૂત હોય છે બાંધાના અને વિકસિત માંસપેશીઓ એની સારી હોય છે, સુડોળ અને સાહસિક પણ હોય છે, બરાબર. કે ઘણા બધા એનું જે સુડોળ, સુડોળ એટલે જુઓ ને એના શરીરના અવયવો છે ને એનો આકાર સરસ હોય છે અને સાહસિક, એ લોકો કોઈ પણ સાહસ કરે છે, સક્રિય હોય છે, સતત કામ કરે છે, પ્રસન્નચિત્ત, બરાબર, આનંદમાં રહે છે, ખુશ રહે છે અને સંતુલિત. સંતુલિત એટલે બરોબર બધી બાજુ બેલેન્સ જાળવી રાખે છે. તો આવા લોકો સ્નાયુ પ્રધાન છે. મોટાભાગે જ્યારે આપણે વાત કરીએ ત્યારે બધાને સ્નાયુ પ્રધાન થવું ગમે, પણ એવું નથી. જુઓ, એક ચોથો પ્રકાર હું મારી રીતે કહું છું, મિશ્ર પ્રધાન. મિશ્ર પ્રધાનમાં બધા થોડા થોડા લક્ષણો હોઈ શકે. તો આ ચોથો મિશ્ર પ્રધાન પણ તમે લખી શકો. તો આ રીતે આવા જે લોકો છે એ લોકો સંતુલિત હોય છે, પ્રસન્નચિત્ત હોય છે, વર્કઆઉટ કરે છે, જીમ જાય છે અથવા તો કોઈ પણ પ્રકારની કસરતો કરે છે, એમના ધ્યેયો નિશ્ચિત હોય છે, ધ્યેયો પાર પાડવા માટે દોડે છે, બરાબર. તો આને આપણે સ્નાયુ પ્રધાન વ્યક્તિ કહેશું. તો ક્રેશમર અને શોલ્ડનના ત્રણ પ્રકારની વ્યક્તિઓ જોવા મળી.
ફરી પાછું એક ચિત્ર પણ મેં ગોતેલું છે, તમને યાદ રહી જાય એના માટે, કે અસ્થિ પ્રધાન, મેદ પ્રધાન અને સ્નાયુ પ્રધાન, બરોબર? સોરી, એક મિનિટ, ફરીથી પાછું કરી દઉં. અસ્થિ, અસ્થિ એટલે પાતળા, મેદ એટલે આ અને સ્નાયુ એટલે સશક્ત લોકો. તો આ રીતે ત્રણ પ્રકારના વ્યક્તિત્વ જોવા મળે છે. અને બહુ નાનો પ્રશ્ન છે, રસપ્રદ છે ને એક વારમાં યાદ રહી જાય એવો છે. થોડાક બીજા નામ પણ આપણે યાદ રાખી લઈએ. ઘણીવાર જો નવા નામ આવે ને તો આપણને એમ થાય કે આવું તો આપણે ભણ્યા જ નથી. તો ક્રેશમર ને શોલ્ડરને જે કીધું છે, જો સ્થૂળકાય, કૃશકાય અને પુષ્ટકાય. સ્થૂળ, સ્થૂળ એટલે જાડા, બરોબર, જેને આપણે મેદ પ્રધાન કીધું એને સ્થૂળકાય પણ કહેવાય, એન્ડોમોર્ફી પણ કહેવાય. કૃશકાય, કૃશ એટલે પાતળા. તો જે લોકો અસ્થિ પ્રધાન આપણે કીધા એને કૃશકાય પણ કહેવાય છે અને મેસોમોર્ફી પણ કહેવાય છે. અને પુષ્ટકાય, પુષ્ટકાય એટલે સ્નાયુ પ્રધાન, સ્નાયુ પ્રધાન છે એ એક્ટોમોર્ફી પણ કહેવાય છે. અને મિશ્ર, મેં ચોથો પ્રકાર હમણાં છેલ્લે આ તમને વાત કરી હતી એ. તો આ રીતે ક્રેશમર અને શેલ્ડનનું વર્ગીકરણ આ રીતે તમે સમજાવી શકો. અને દરેકના લક્ષણો, એમાં ખાવા પીવાની ટેવ, એની વિચારવાની ટેવ, એની થાકી જવાની કે ન થાકવાની ટેવ, આટલી બાબતો વિશે દરેકનું ત્રણે ત્રણનું વર્ગીકરણ લખો. અને આમાંથી જો યાદ રહીએ તો આ બધી બાબતો, બરાબર, સ્થૂળકાય, કૃશકાય, પુષ્ટકાય, આ તમારે થોડુંક ગોખવું પડશે. બાકી અસ્થિ, મેદ અને સ્નાયુ આ ગોખવું નહીં પડે. જો અસ્થિ, અસ્થિ એટલે હાડકાં, મેદ, મેદ એટલે ચરબી, અને ઘણા નથી કહેતા તને હું મેદ ચડી છે, તો મેદ, મેદ એટલે ચરબી, અને અસ્થિ, મેદ અને સ્નાયુ, સ્નાયુ એટલે જેને આપણે બોડી શબ્દ વાપરીએ છીએ, બરાબર, બોડી બિલ્ડર, તો આવા લોકો. તો આ ત્રણ પ્રકારના લોકો વિશે ક્રેશમર અને શોલ્ડરને વર્ગીકરણ કર્યું છે. આવા વ્યક્તિત્વ હોય છે. તમે તમારો અનુભવ કોમેન્ટમાં જરૂરથી લખજો. આના પછી આપણે બીજું વર્ગીકરણ એટલે કે એડલરનું વર્ગીકરણ ભણશું આવતા લેક્ચરમાં. અત્યારે બસ આટલું જ અટકીએ. આભાર, અસ્તુ.